નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બાબરાથી અમારા રિપોર્ટર ભવાન રાતડિયા સાથે. શહીદ દિવસ નિમિત્તે બલિદાન સ્તંભનું ભવ્ય લોકાર્પણ સમારોહ યોજાયો. બાબરા, ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ. શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના બલિદાન દિવસ નિમિત્તે ભગતસિંહ યુવા સમિતિ બાબરા દ્વારા બલિદાન સ્તંભનો ભવ્ય અને દીપ લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો. આ અવસર પર શહીદોના પરિવારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેની હાજરીએ સમગ્ર કાર્યક્રમને વધુ ભાવક અને પ્રેરણાદાયી બનાવી દીધો હતો. શહીદોના વારસદારોને સમિતિ તરફથી સન્માનિત કરવામાં આવ્યા. શહીદોના બલિદાનને યાદ રાખવા અને નવી પેઢીને દેશભક્તિની પ્રેરણા આપવા માટે આ સ્તંભની સ્થાપના કરવામાં આવી છે. વક્તાએ શહીદોના જીવન અને તેમની દેશ સેવાને યાદ કરી અને આ સ્તંભ માત્ર એક સ્મારક નથી, પરંતુ રાષ્ટ્રપ્રેમ અને બલિદાનની પ્રેરણાનું એક દિવ્ય પ્રતીક બનશે એમ જણાવ્યું. આ પવિત્ર અવસર પર સમિતિના પ્રમુખે જણાવ્યું કે આ બલિદાન સ્તંભ શહીદોના આદર્શોને જીવંત રાખવાનો પ્રયત્ન છે, ત્યારે શહીદોના પરિવારજનોની હાજરી આ કાર્યક્રમને વધુ મહત્વપૂર્ણ બનાવી દીધો. અમે આશા રાખીએ છીએ કે આ સ્મારક થકી યુવાનોમાં દેશપ્રેમ યુવાનોમાં દેશપ્રેમ અને સકારાત્મક ઉર્જા પ્રસરે. આ કાર્યક્રમના સફળ આયોજન માટે તમામ સભ્યો, સહયોગીઓ અને મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.